સમાચારમાં નજર કરીશું સુરત ઉપર. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે એક ચકચારી ઘટના સામે આવી. સોનાલી ડાંગ એન્ડ પ્રિન્ટિંગ મિલમાં કામ કરતા શ્રમિકો વચ્ચે પાણી માંગવા બાબતે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે રામદેવ સોસાયટી નજીક હત્યાની ઘટના બની. પરપ્રાંતીય કામદારો એકબીજાના અંદરના ઝઘડામાં સાથી કામદારની હત્યા કરી મોત નિપજાવી ઘટના બની. મૃતકે સાથી કામદારો માટે પીવા માટે પાણી માંગતા પાણી નહીં આપી ઉશ્કેરાયેલા અન્ય કામદારોએ ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરી. પોલીસે 7 આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ગણતરીની કલાકોમાં જ તમામને ઝડપી જેલ હવાલે કર્યા.
હકીકત એવી છે કે આ એક જ કારખાનામાં આરોપીઓ અને મરણ જનાર કામ કરતા હતા. બનાવની વિગત જોઈએ તો પાણી પીવાના મુદ્દે આ લોકોને સવારે માથાકૂટ થયેલી આગલા દિવસે સાંજે, અને પાણીની બોટલ મને પીવા માટે આપ એમ કહેતા પાણીની બોટલ નહીં આપેલી, એનું મન દુઃખ રાખી અને જ્યારે આ લોકો પોતાની શિફ્ટ પૂરી કરી અને ઘરે જતા હતા મોટરસાયકલથી, ત્યારે આ 7 આરોપીઓએ આને ઘેરી લીધેલા અને એની સાથે જે માણસ બેઠો હતો એને પણ છરીનો ઘા મારેલો અને આને સીધો એક જ છરીનો ઘા મારીને ઘટના સ્થળે મોત નિપજાવેલું. ફરિયાદની હકીકતના આધારે અલગ અલગ પોલીસની ટીમો બનાવેલી અને આ ટીમોએ આ આરોપીઓ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજના હોય ભાગી ન જાય એના માટે રેલવે સ્ટેશન, બસ સ્ટેશન અને તમામ જગ્યાએ પોલીસની ટીમો પહોંચી ગયેલી. પોલીસને આમાં સફળતા મળેલી અને સાતે આરોપીઓ પોલીસે પકડી લીધેલા અને અત્યારે સાતે આરોપીઓ પોલીસના કબજામાં છે. હાલ એમની પૂછપરછ ચાલુ છે. આ બનાવ ખરેખર પાણીના મુદ્દે જ બનેલો હતો કે અન્ય કોઈ કારણ હતું એ પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આગળની તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીઓ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ.